નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
સુવર્ણ જયંતિ મહોત્સવ અંતર્ગત સંસ્કાર ક્લબ કુકરવાડા દ્વારા આયોજિત ઓર્થોપેડિક તેમજ B.M.D. ફ્રી નિદાન કેમ્પ યોજાયો. સંસ્કાર ક્લબ કુકરવાડા દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવ અંતર્ગત ઓર્થોપેડિક તેમજ B.M.D. ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ રવિવારે સવારે શ્રીમતી ભીખીબેન સોમાભાઈ અમથારામ પટેલ સંસ્કાર ભવન, kukarvada, vijapur ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં ડોક્ટર નિસર્ગ એમ પટેલ, કુકરવાડાવાળા, MS ortho, FIS, FIJR હાજર રહ્યા હતા. તેઓ અમદાવાદના 5000થી વધુ જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીના અનુભવી હાડકાના નિષ્ણાત છે. ડોક્ટર નિસર્ગ પટેલ ઓર્થોપેડિક, જોઇન્ટ રિપ્લેસમેન્ટ અને દૂરબીનના ઓપરેશનના નિષ્ણાત છે. તેમણે હાડકાના જટિલ ફ્રેક્ચરની લેટેસ્ટ તકનીકથી સારવાર તથા ઓપરેશન, ઘૂંટણ અને થાપાના સાંધાની એમઆઈએસએસઓ તકનીકથી જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, ઘૂંટણના કુદરતી સાંધા બચાવવાની માઇક્રોપ્લાસ્ટી એચટીઓ સર્જરી, ઘૂંટણના લિગામેન્ટ એસીએલ, પીસીએલ અને ગાદી મનસ્કસની દૂરબીન વડે સર્જરી તેમજ ખભાના ફાટેલા સ્નાયુની દૂરબીનથી સર્જરી અને થાપાનો ગોળો સુકાઈ જવો જેવા વિષયો પર માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમનું સંચાલન સંસ્કાર ક્લબના પ્રમુખ ડોક્ટર ઈશ્વરભાઈ પી પટેલ, મંત્રી શૈલેષ આર મોદી અને તબીબી વિભાગના કન્વીનર ડોક્ટર વિપુલ આર દરજી દ્વારા કરવામાં આવ્યું. કમલેશ પટેલ, Prakop News, વીજ.